ડાબા હાથમાં પાણી કાઢો, ચમચી મૂકી દો. જમણા હાથની આંગળીઓ એ હાથમાં બોરી પાણી બધું જ જે જળ થયેલું છે એ આજુબાજુ છાંટી પવિત્ર કરો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા
યસ્મરે પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતર શુચિઃ
છાંટી જાઓ, સર્વં પવિત્રાસ્તુ. અંદર દીવો ચાલુ કરેલો છે, આકાશમાં સૂર્યનારાયણ છે. બે હાથ જોડી દીપનારાયણ અને સૂર્યનારાયણને પગે લાગી જવાનું છે. ઓમ ચંદ્રમા મનસો
જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણ ચ મુખાદગ્નિરજાયત.
ઓમ દીપાય નમો નમઃ, સૂર્યનારાયણાય નમો નમઃ, નમસ્કરોમિ. આજે આટલા દેવતાઓની પૂજા કરવાની છે. એ બધા તેત્રીસ કરોડ દેવી દેવતા બતાવેલા છે, એ બધા બાકી રહે તો એ બધાને પણ યાદ કરવા પડે. તો આમ પ્રદક્ષિણા કરીને દરેક દેવોને યાદ કરી જાઓ. બે હાથ એનો મારા હાથમાં માઇક છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ
યથા ગચ્છતિ સાગર
સર્વદેવ નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ.
સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ, નમસ્કરોમિ. હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખો. ઉત્તર દિશાની અંદર હનુમાનજીનો વાસ છે, દક્ષિણ દિશાની અંદર ભૈરવદેવનો વાસ છે. તે ફૂલ ચોખા પકડી રાખી હનુમાનજી અને ભૈરવદેવને યાદ કરી જવાના છે. દેવરાજ સેવ્યમાન ભાવનાદિ પંકજમ વ્યાલયજ્ઞ સુતરુમેન્દુ શેખરમ કૃપાકરમ
નારદાદિયોગી વૃંદવંદિતં દિગંબરં કાશિકાપુરાધિનાથ કાલભૈરવં ભજે.
કાશિકાપુરાધિનાથ
કાલભૈરવં ભજે.
તીક્ષ્ણદંત મહાકાય કલ્પાંતે દહનો
ભૈરવ
ભૈરવાય નમસ્તુભ્યમનગ્નાપ્તાતુમર્હસે.
ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ.
સુખં કરો ભટ સ્વાહા.
આકાશમાં બતાવી અને થાળીની અંદર પાન ઉપર મૂકી જાઓ. સકલ પૂજારાર્થે ગંધ પુષ્પાભ્યામ
સંપૂજ્ય.
ફરી હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખો. ગણપતિ દાદાનું સૌથી પહેલા પૂજાની શરૂઆત થાય. ગણપતિ દાદા વિઘ્ન હરનારા છે. શંભુભાઈ, એક કામ એવું બતાવો જેમાં વિઘ્ન નથી. વિઘ્ન એટલે દુઃખ, પ્રોબ્લેમ, મુશ્કેલી, તકલીફ. બતાવો એક કામ આવું છે કે જેની અંદર કોઈ તકલીફ છે નહીં. છે એવું કામ? કઈ કોઈ કઈ કામ નથી. દરેક કામની અંદર વિઘ્ન રહેલું છે અને ગણપતિ દાદા રોજ વિઘ્નો દૂર કરે છે, પણ આપણને દેખાય નહીં. અને ઘણા અમારી આગળ તમારી આગળ આવીને રોવે, મારા જો આ કામ નહીં થતા, આ નહીં થતા. એટલે મોટા મોટા કામ થતા થોડા થઈ જાય, વાર તો લાગે ને. આપણો મુકેશ અંબાણી થવું હોય તો મહેનત તો કરવી પડે ને, ભાગ્યને જગાવવું પડે, માને રાજી કરવી પડે, તારે તો સુધી પહોંચે.
તો અહીંયા આગળ વિઘ્ન દૂર કરવા માટે થઈ ગણપતિ દાદાને પ્રાર્થના કરીશું અને તમારા કુળદેવી માતા,
દરજી ફોટો આ રીતનો જ લેતો આવજો, ફોટો લે
બરાબર છે, દરેકના કુળદેવી અલગ અલગ હોય તો એ કુળદેવી માતાનું ધ્યાન કરી જવાનું છે.
આમ જ પકડવાનું, બીજું કશું નહીં. બરોબર.
ઓમ લંબોદર નમસ્તુભ્યમ સતત મોદક પ્રિય
નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે.
યશોદારા સમન્વિત સગણેશ્વર્યાદિ માતૃકા દેવતાભ્યો નમો નમઃ. તમારા દરેકની આગળ ભગવાન આપેલા છે, ત્યાં આગળ ફૂલ ચોખા ચડાવી દો.
ધ્યાયામિ ચિંતયામિ.
હવે અહીંયા આગળ કોઈના ગણપતિ હશે, કોઈની આગળ માતાજી હશે, એટલે કોઈને એવું થાય કે એમને ગણપતિ આપ્યા અને મને માતાજી આપ્યા, એવું ના હોય.
વિપુલભાઈ કઈ ગયા? વિપુલભાઈ પૂજામાં બેઠા. નહીં દેખાતા હા, અહીં નહીં, અહીં જ છે, અહીં પૂજામાં જ.
કે ગુલાબજાંબુ રસગુલ્લા હોય તો પેલા રસગુલ્લા આપે, મને ગણપતિ, એવું ના હોય, બરાબર છે?
ખાલી યુટ્યુબમાં આવશે હો.
એટલે જે પૂજા આયા છે એની અંદર એમની કુળના દરેકને આવી મૂર્તિ દરેકને આપી ખાલી આપણે રાખીએ નથી, દરેકને મૂર્તિઓ આવી જશે.
હું મોડા મૂકું છું, યુટ્યુબમાં આવશે વીડિયો. ભરતભાઈ પંડ્યા મારું નામ.
હવે ડાબા હાથમાં ચોખાનો પડિયો લઈ લેવાનો અને બબ્બે દાણા ચોખા આવ્યામી સ્થાપ્યામી બોલી અને ચડાવવાના આવશે. શું બોલવાનું? આવ્યામી સ્થાપ્યામી.
આ સ્થાપના મહોત્સવ કહેવાનું ને, સ્થાપના મહોત્સવ એમ, પ્રતિષ્ઠા મેલડી માતા.
મહેમાન આવવા કહીએ ને, આવો આવો બેસો બેસો, એ રીતે ભગવાનને દરેકના તમારી જાતે અહીંથી અમે તો બોલીશું, પણ તમે જેટલો અહીંયા રસ બતાવશો ને એ પ્રમાણે અમે રસ વધારે બતાવીશું. તો બબ્બે દાણા ચોખા ત્યાં ચડાવી દેવાના. મંડલ મધ્યે ગણેશાય નમઃ,
ગણેશમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં ગૌરીયે નમઃ,
ગૌરીમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં પદ્માયે નમઃ, હ્રીં સચ્યે નમઃ, હ્રીં મેધાયે નમઃ, હ્રીં સાવિત્ર્યે નમઃ,
પદ્મમાવ્યામિ સ્થાપયામિ. સચીમાવ્યામિ સ્થાપયામિ. મેધામાવ્યામિ સ્થાપયામિ. સાવિત્રીમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં જયાયે નમઃ, હ્રીં વિજયાયે નમઃ, હ્રીં દેવસેનાયે નમઃ,
જયામાવ્યામિ સ્થાપયામિ. વિજયામાવ્યામિ સ્થાપયામિ. દેવસેનામાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં સ્વધાયે નમઃ,
સુવધામાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં સ્વાહાયે નમઃ,
સ્વાહામાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં માતૃભ્યો નમઃ,
માતૃઃ આવ્યામિ સ્થાપયામિ.
હ્રીં લોકમાતૃભ્યો નમઃ,
લોકમાતૃઃ આવ્યામિ સ્થાપયામિ.
ઓમ ધૃત્યે નમઃ,
ધૃતિમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં પુષ્ટ્યે નમઃ,
પુષ્ટિમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં તૃષ્ટ્યે નમઃ,
તુષ્ટિમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં આત્મનકુલદેવ્યై નમઃ,
કુલદેવીમાવ્યામિ સ્થાપયામિ.
હ્રીં શ્રિયે નમઃ, હ્રીં લક્ષ્મ્યై નમઃ, હ્રીં ધૃત્યై નમઃ, હ્રીં મેધાયે નમઃ, હ્રીં સ્વાહાયે નમઃ, હ્રીં પ્રજ્ઞાયે નમઃ, હ્રીં સરસ્વત્યై નમઃ.
શ્રિયમાવ્યામિ સ્થાપયામિ. લક્ષ્મીમાવ્યામિ સ્થાપયામિ. ધૃતિમાવ્યામિ સ્થાપયામિ. મેધામાવ્યામિ સ્થાપયામિ. સ્વાહામાવ્યામિ સ્થાપયામિ. પ્રગટામાવ્યામિ સ્થાપયામિ. સરસ્વતીમાવ્યામિ સ્થાપયામિ.
બે દાણા ચોખા પકડી રાખો. પ્રતિષ્ઠા સર્વદેવાનામ મિત્રા વરુણને
પ્રતિષ્ઠાન્તે કરોમ્યત્ર મંડલે દેવદૈશઃ.
રસોદ્ધારા સમન્વિત સગણેશ ગૌર્યાદિ માતૃકા દેવતાભ્યો નમો નમઃ. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતે નમો નમઃ. ત્યાં ચડાઈ જાઓ. સુપ્રતિષ્ઠિતા
વરદા ભવતો
ભાઈ બે જણા ચોખા પકડી રાખો. ભગવાનને બેસવા માટે થઈ આસન આપવાની ભાવના કરી દેવાની છે. રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસૌખ્યમ કરમ.
આસનં ચ મયા દત્ત ગૃહાણ પરમેશ્વર.
દેવતાભ્યો નમો નમઃ. ચડાઈ જાઓ આસનાર્થે અક્ષતાન.
સમર્પયામિ.
ભગવાનને માતાજી આયા છે, એમને welcome કરવાના. બે હાથ બતાવો માતાજીને. દરેક જણે બોલવાનું છે આવાહિતા ભવ. ઉદાત કરો, બોલો સંસ્થાપિતા ભવ. બે હાથ જોડી દરેક જણે બોલવાનું સદા સન્મુખો પ્રસન્નો વરદો ભવ. આ બેનોએ તરબાણું લઈ લેવાનું, ભાઈઓએ લોટો બહાર નીચે મૂકી દો. એક પ્લેટ લઈ લો, લોટો નીચે મૂકી દો. હવે પ્લેટમાંથી ભગવાન લઈ અને થાળીમાં પાન ઉપર મૂકતા જાઓ. અને પ્લેટ છે ને, હા, નીચે મૂકી દો પ્લેટ. તમારી બાજુ નજીકમાં પ્લેટ નીચે મૂકી દો.
ચલો, સૌ પ્રથમ આપણે ભગવાનને અહીંયા બોલાયા છે, બરાબર? ભગવાનને આપણે બોલાયા છે, બરાબર? જઈ પહેલા તમે જોયું હોય કે ઘરની બહાર ચોકડીઓ ને એવું બધું હતું. કેમ? કોઈ મહેમાન આવે ને તો પહેલા પગ ધોવે અને પછી ઘરમાં પ્રવેશ.